જૂનાગઢના ખડિયા ગામે એક બાવળિયાના થડ નીચે જરાક જેટલા છાયામાં સોનલબેન અને તેનો પરિવારનો આશ્રય છે, જ્યાં રાત્રે દીપડાઓ આટા લે. આજ દી સુધી તો દીપડાની એ બીક ના લાગતી કે આવીને ખાઈ જાશે, બીજું શું? પણ હવે સોનલબેનના ઘરે નાનકડું મહેમાન આવ્યું. તેમના દીકરાને ત્યાં દીકરાનો જન્મ થયો ત્યારે પરિવારે ભેગા કરેલા બધા રૂપિયાનું નાનું એવું ઘર બનાવવાનું નક્કી કર્યું, જેનાથી બાળકને ટાઢ, તડકા, વરસાદની સાથે જંગલી જાનવરોથી પણ રક્ષણ મળે. ઘર બનાવવાની શરૂઆત થઈ. ધીરે ધીરે તેઓએ પોતાની આશાઓથી પણ ઊંચી દિવાલ ઊભી કરી અને ઘરનું અડધું કામ પૂરું થયું. ત્યાં તો જમીન પગ હેઠેથી સરકી જાય એવા ખરાબ સમાચાર મળ્યા. સોનલબેનના પતિ જે રિક્ષામાં કામે જતા હતા તેનું એક્સિડન્ટ થયું ને જોત જોતામાં ઘર માટે એકઠા કરેલા બધા જ રૂપિયા સારવારમાં ખર્ચાઈ ગયા. તેમ છતાં સોનલબેનના પતિનો પગ પહેલા જેવો થઈ શક્યો નહીં. હવે તો તેનું કામ પણ છૂટ્યું. કમાવા વાળો માત્ર તેમનો દીકરો જે છૂટક કામ કરતો. આખો પરિવાર મહિનામાં અડધા દી તો એક ટાણા પર રહેતો. એ ચાર દિવાલો ઊભી કરેલું અધૂરું ઘર હજુ પૂરી થવાની રાહમાં છે. એક સમી સાંજે સોનલબેનનો પૌત્ર ખૂબ જ રડતો હતો. તેને ભૂખ લાગી હતી, પણ તેની માને ધાવણ આવતું નહીં ને અડધો લીટર દૂધ ખરીદવાના પૈસા પણ નહીં. સોનલબેને પોતાની હૈયા વરાળ ખાલી કરતા ઉપરવાળા પર ગુસ્સે થતા કહ્યું કે હંધાઈ કહેતા હતા કે તારો ભગવાન ક્યાં તારી સામે જોવે છે, તોય મને તારા ઉપર પૂરેપૂરી શ્રદ્ધા હતી, પણ આજે મને તારામાંથી સાવ વિશ્વાસ ઉઠી ગયો. મારા આ નાનકડા બચ્ચા માટે તે એક દૂધની સગવડતા પણ ના કરી. તારે આવું જ કરવું હતું તો તે આને શું કામ દુનિયામાં જન્મ આપ્યો? અને સોનલબેન ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા, પણ આંખમાંથી આંસુની ધાર નીચે પડે એ પહેલા તો દાદીના સ્તનમાંથી તેના ભૂખ્યા પૌત્ર માટે દૂધની અમૃત ધાર થઈ. આટલી ઉંમરે તેને ધાવણમાંથી આશીર્વાદ રૂપી દૂધ નીકળ્યું. આ અસાધારણ ચમત્કાર તેના માયનામાં નહોતો આવતો. તે થોડી વાર તો હક્કા બક્કા થઈ ગયા. જ્યારે પોતાના પરિવારને આ વાત કરી તો એ કોઈને પણ માયનામાં ના આવ્યું. તેણે પોતાના ભૂખ્યા પૌત્રને ખોળામાં બેસાડી ધાવણ કરાવ્યું ને એ ભૂખ્યા બાળકનું પેટ ભરાવ્યું ને ત્યારથી જ આ દાદીને આટલી ઉંમરે સ્તનમાંથી દૂધ આવે છે. આ અદ્ભુત ચમત્કારથી તેઓ ફરી એકવાર માતૃત્વના મીઠા અનુભવને માણી શક્યા.